સુરત વિભાગીય નિયામક કચેરી દ્વારા વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. સુરતથી નાથદ્વારા, સુરતથી મોરબી અને સુરતથી અંબાજી સીધી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે, જેનો લાભ લેવા વિભાગીય વડાએ આહવાન કર્યું છે. સુરત વિભાગીય નિયામક કચેરી એસટી દ્વારા નવી સુવિધાઓમાં વધારો કરાયો છે. સુરતથી ત્રણ નવી વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ અંગે એસટી નિયામક સુરત પીવી ગુર્જર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે સુરતના નાગરિકોને વધુ લાભ મળે તે હેતુથી ત્રણ નવી વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં સુરતથી મોરબી, સુરતથી નાથદ્વારા અને સુરતથી અંબાજી સુધીની બસ શરૂ કરવામાં આવી છે. આ બસ દ્વારા લોકોને સીધો લાભ મળી રહેશે. એસટી નિયામક દ્વારા અને એસટીના વિભાગીય વડાઓ દ્વારા લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં સુરત સેન્ટ્રલ બસ સ્ટે- સ્ટેશન ખાતેથી આ બસને રવાના કરાઈ હતી. સુરતથી મોરબીનું ભાડું એક હજાર એકસો આઠ રૂપિયા છે. વોલ્વો એસી બસમાં સુવિધાઓ નાગરિકોને પૂરતી મળી રહે તે અંગેની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સુરતથી નાથદ્વારા એસી વોલ્વો બસનું ભાડું તેરસો ચૌદ રૂપિયા થશે. હાલ સુરત એસટી નિયામકના વડા પીવી ગુર્જરે તમામ લોકોને એસટીમાં મુસાફરી કરવાનું જણાવ્યું છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. સુરત વિભાગ દ્વારા આજરોજ જાહેર જનતાને અ, અદ્યતન સુવિધાયુક્ત વોલ્વો બસોનો સ- અ, લાભ લઈ શકે તે માટે નવી એસી વોલ્વો બસોનું સંચાલન ચાલુ થયું છે. જે આ એસી વોલ્વો બસો છે, સુરતથી નાથદ્વારા, સુરતથી અંબાજી અને સુરતથી મોરબી આ આ વોલ્વો બસોનું સંચાલન થશે. આ ઉપરાંત અમે નવા રૂટ ચાલુ કર્યા છે એસી સ્લીપરના, જે છે સુરત અમરેલી, સુરત નહેરુનગર. જે અ, જે આ જે એસી નવી જે સર્વિસ ચાલુ થાય છે, જેને સુરતની જનતા લાભ લે એવી વિનંતી છે. અને જે આ સુરત વો- જે અમે વોલ્વો બસ ચાલુ કરી છે, તેનું ભાડું સુરતથી મોરબીનું એક હજાર ને અગિયારસો ને આઠ રૂપિયા છે, સુરતથી નાથદ્વારાનું તેરસો ચૌદ રૂપિયા છે અને સુરત અંબાજીનું ભાડું એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા છે.
Bureau report, S twenty four news, Surat.